ખેડૂત મિત્રો, કપાસિયા ખોળના વાયદામાં અત્યારે ઝંઝાવાતી તોફાની ઉછાળા સાથે ખૂબ સારા એવા કપાસિયા ખોળના વાયદા તેજીમાં વધી રહ્યા છે. આજે તારીખ એક ચાર બે હજાર પચીસના રોજ ત્રણ વાગ્યે અને છેતાલીસ મિનિટની આસપાસ જોઈએ તો ન્યૂયોર્ક cotton વાયદો મે બે હજાર પચીસનો ઝીરો પોઈન્ટ ઝીરો સાત જેટલો વધીને છાસઠ પોઈન્ટ નેવું સેન્ટની આસપાસ ચાલી રહ્યો છે. તો આની પાછળ આપણી એમસીએક્સ cotton કેન્ડી રૂની ગાંસડીનો મે બે હજાર પચીસનો વાયદો પણ ચારસો રૂપિયા જેટલો વધીને ચોપન હજાર છસોની આસપાસ ચાલી રહ્યો છે. એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો એપ્રિલ બે હજાર પચીસનો વાયદો બ્યાસી રૂપિયા જેટલો વધીને ઓગણત્રીસો અને મે બે હજાર પચીસનો વાયદો પણ બ્યાસી રૂપિયા જેટલો વધીને ઓગણત્રીસો પચીસની આસપાસ અત્યારે ચાલી રહ્યો છે. ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં પણ કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ સાવરકુંડલા ચૌદસો એંસી, હળવદ ચૌદસો બાણું, અમરેલી પંદરસો વીસ, મોરબી ચૌદસો એકાવન, બાબરા પંદરસો અઢાર, ગોંડલ પંદરસો એક, જસદણ પંદરસો વીસ, વિસનગર પંદરસો ચુમ્માલીસ, સિદ્ધપુર ચૌદસો અઠ્ઠાણું, પાટણ પંદરસો સોળ, અંજાર ચૌદસો પચાસ, વિજાપુર પંદરસો સાઠ, ભેંસાણ ચૌદસો ને છપ્પન. ખેડૂત મિત્રો, માણાવદરના એક ગામડેથી ખેડૂત મિત્રોએ કોમેન્ટ કરેલી છે. ભગવાનજીભાઈ મારવાણિયા નામના પ્રગતિશીલ ખેડૂતની કોમેન્ટ ગામ થાણિયાના તાલુકો માણાવદરથી કોમેન્ટ કરીને આપણને બતાવી રહ્યા છે કે અમારે ત્યાં પંદરસો ને પચાસ ખેડૂત મિત્રો વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ છે તે જોવા મળે છે, તેવી કોમેન્ટ છે તે આપણને ભગવાનજીભાઈ મારવાણિયાએ કરેલી છે. ખેડૂત મિત્રો, તમે કોમેન્ટ કરો, કારણ કે આજે કપાસિયા ખોળના વાયદાની સાથે સાથે રૂના વાયદા અને અમેરિકાનો જે ન્યૂયોર્ક cotton વાયદો તે પણ અત્યારે ખૂબ સારી એવી રિકવરીમાં આગળ મંડાણ કરી રહ્યો હોય તેવો માહોલ છે તે બરાબરનો જોવા મળી રહ્યો છે. કપાસની ગુણવત્તા મુજબ ગુજરાતમાં જે વિસ્તારોમાં ચૌદસો વીસ બોલાતા હતા ત્યાં પણ વીસ પચીસ રૂપિયા જેટલો સુધારો જોવા મળે છે. ટૂંકમાં એવરેજ ગુજરાતમાં ગામડે બેઠા કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ ચૌદસો પચાસથી પંદરસો પચાસની વચ્ચે બોલાઈ રહ્યા છે. પંદરસો પચાસ છૂટાછવાયા વિસ્તારોમાં જ બોલાય છે, બાકી ચૌદસો પચાસથી પંદરસો ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં બોલાઈ રહ્યા છે. માણાવદરના અમુક ગામડાઓમાં ખેડૂત મિત્રો પંદરસોની ઉપરની સપાટીએ પણ વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ ચાલે છે તેવી માહિતી અમને જાણવા મળી રહી છે. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો ફટાફટ તમને કોમેન્ટમાં જણાવો, જેથી કરીને અમને ખ્યાલ આવે કે અમારી ક્યાં ભૂલ રહી છે અને ગામડે બેઠા કેવા ભાવ તમારા વિસ્તારમાં આજની તારીખે બોલાય છે તે પણ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ટૂંકમાં જે ખેડૂત મિત્રો આજની તારીખે કપાસનું વેચાણ કરવા માંગતા હોય ગામડે બેઠા, તો તેવા ખેડૂત મિત્રો કપાસ બજાર જાણીને યોગ્ય નિર્ણય લે તેવી અમારા તરફથી ખેડૂત મિત્રોને સૂચના આપવામાં આવી રહી છે. કારણ કે અત્યારે ખૂબ સારો એવો સપોર્ટ કપાસિયા ખોળના વાયદા અને હાજર બજારનો સીધો જ કપાસ બજારને મળી રહ્યો છે. એટલે ખેડૂત મિત્રો, તમે ગામડે બેઠા વેચાણ કરો તો બજાર જાણીને, યોગ્ય તપાસ કરીને, ભાવતાલ મેળવીને તમે વેચાણ કરજો, જેથી કરીને પસ્તાવાનો વારો ન આવે. ખેડૂત મિત્રો, ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.